ટીટોડીએ મંદિરની છત ઉપર ઇંડા મુક્યા! ખુબ વરસાદ પડવાની માન્યતા. ચોમાસામાં ટીટોડી ઇંડા મૂકે છે તે બહુ શુકનવંતુ છે તેવું પ્રાચીન સમયથી કહેવામાં આવ્યું છે. જેમાં પાણીમાં વહેણમાં ઇંડા મૂકે તો ચોમાસું મોડું શરૂ થાય છે અને જો ઉંચા ટેકરા ઉપર ઇંડા મૂકે તો વરસાદ બહુ સારો થાય છે આવી લોકવાયકાઓ છે. અને મોરબીના મહેન્દ્રનગર ગામ પાસે આવેલ રામધન આશ્રમમાં કાશી વિશ્વનાથ મહાદેવ, ઉમિયા માતાજીનું મંદિર, બહુચરા માતાજીનું મંદિર એમ ત્રણ મંદિરની છત ઉપર ટીટોડીએ ઇંડા મુક્યા છે. જે જાણીને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. આ બાબતે વાત કરીએ તો ચોમાસું શરૂ થવાની તૈયારીમાં છે તે સમયે જ
મોરબી શહેરની નજીક આવેલ.
પ્રસિદ્ધ રામધન આશ્રમ આવેલ છે જેમાં મંદિરની છત ઉપર ટીટોડીએ ઇંડા મુક્યા છે જેની જાણ મહંત ભાવેશ્વરીબેન અને મુકેશ ભગતને થતા તેણે ટીટોડીને કોઈ પણ પ્રકારની ખલેલ ન પહોંચે તેવી તકેદારી રાખી રહ્યા છે. ઘણા વાલીઓ નાના બાળકોને સાથે રાખીને ઇંડા જોવા આવે છે. એકંદરે મંદિરની છત ઉપર ટીટોડીએ ઇંડા મુક્યા છે એ વાત જઈને ખેડૂતોમાં ખુશખુશાલ છે. રીપોર્ટ:- શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.